નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો 2025નું ગાલા અસાઇનમેન્ટ વિજ્ઞાનનું પેપર 5નું વિભાગ એનું સંપૂર્ણ સોલ્યુશન થઈ ગયું છે. તો ચાલો જોઈએ. તો પહેલો પ્રશ્ન કે જલીય દ્રાવણમાં ભૂરું લિટમસ પત્ર નાખતા લાલ લાલ બને તો તે દ્રાવણનું પીએચ મૂલ્ય કેટલું હોય? તો એમાં જવાબ આવશે એ, 0થી 7. એન પછીનો પ્રશ્ન 2, ઇથિન C2H4નો અણુ શું ધરાવે છે? તો ભાઈ એનો જવાબ આવશે ડી, એકલ બંધ અને દ્વિબંધ. ચલો, અને પછીનો, મૂત્રપિંડના કયા ભાગમાં રુધિરના ગારણની ક્રિયા થાય છે? તો ત્રીજાનો જવાબ આવશે એ, બાઉમેનની કોથળી. એન પછીનો ચોથો, 1 કિલોવોલ્ટ અવર બરાબર કેટલા જૂલ થાય? તો એનો જવાબ આવશે એ, 3.6 ગુણ્યા 10ની 6 ઘાત. એન પછીનો પાંચમો, નીચેની આકૃતિમાં વસ્તુનું સ્થાન 2F1 પર છે તો પ્રતિબિંબનું સ્થાન ક્યાં મળશે? તો જવાબ આવશે એમાં બી, 2F2 પર. છઠ્ઠો કે કાચના પ્રિઝમમાં કયા રંગના પ્રકાશનો વેગ મહત્તમ હોય છે? તો છઠ્ઠામાં જવાબ આવશે ડી, લાલ. ચલો, એના પછીનો સાતમો, અને જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરજો. તમને આ જ ચેનલમાં બધી પ્રકારના બધા વિડીયો તમને મળી રહેશે, તમારે ક્યાંય ગોતવા જવા નહીં પડે. તો ખાસ સબસ્ક્રાઈબ કરજો. અને તમને આની એન્ડ સ્ક્રીન પર આના પછીનું પેપર નંબર 6નું પણ સોલ્યુશન સંપૂર્ણપણે મળી જશે. ચલો, સાતમો કે બાયોગેસ અને સીએનજીનો મુખ્ય ઘટક ખાલી જગ્યા છે. તો જવાબ આવશે મિથેન. જવાબ આવશે મિથેન, બરાબર. એન પછીનો આઠમો કે ખાલી જગ્યા પ્રાણી પોતાનું લિંગ બદલી શકે છે. તો ભાઈ એનો જવાબ આવશે ગોકળ ગાય. શું? ગોકળ ગાય. ચલો, એના પછીનો નવમો કે 1 મ્યુ એમ્પિયર બરાબર ખાલી જગ્યા માઇક્રો એમ્પિયર થશે. તો નવમામાં જવાબ આવશે 10ની -3 ઘાત, 10ની -3 ઘાત. ચલો, એના પછીનો દસમો કે માછલીનું શ્વસન અંગ ખાલી જગ્યા છે. તો ભાઈ માછલીનું શ્વસન અંગ કયું છે? તો કે ઝાલર. જવાબ આવશે ઝાલર. ચલો, એના પછીનો 11મો વાહનોના સાઈડ મિરર તરીકે ખાલી જગ્યા વપરાય છે. તો ભાઈ, વાહનના સાઈડ મિરર તરીકે શું વપરાય? તો જવાબ આવશે બહિર્ગોળ અરીસો. જવાબ આવશે બહિર્ગોળ અરીસો. ચલો, એના પછીનો 12મો કે સોડિયમ અને પોટેશિયમ જેવી સક્રિય ધાતુઓને સુરક્ષિત રાખવા માટે તેને ખાલી જગ્યામાં ડુબાડીને રાખવામાં આવે છે. તો સાવ સહેલું, એને કેરોસીનમાં ડુબાડવામાં આવે છે, બરાબર, કેરોસીન. 13મું કે વિદ્યુત સંયોજક સંયોજનોનો કેરોસીન અને પેટ્રોલિયમમાં દ્રાવ્ય હોય છે. તો કે જવાબ આવશે ખોટું, ના, બરાબર, ખોટું. મેન્ડેલના પ્રયોગમાં F2 પેઢીના માં 1ના છેદમાં 4 સંતતિ નીચા છોડની હતી. તો ભાઈ, આ એકદમ સાચું છે, જવાબ આવશે રાઈટ, સાચું, બરાબર. સફેદ પ્રકાશનું તેના ઘટક રંગોમાં છૂટા પડવાની ઘટનાને પ્રકાશનું પ્રકીર્ણન કહે છે. તો ભાઈ ખોટું, આ જવાબ ખોટું છે. 16મું, ફિનોપ્થેલિન એ કુદરતી સૂચક છે. તો જવાબ આવશે ખોટું. જો હજી એકવાર કહી દઉં, તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો, તમને આવા બધી પ્રકારના વિડીયો મળી રહેશે, તમારે ક્યાંય ગોતવા નહીં પડે. આની એન્ડ સ્ક્રીનમાં પેપર 6 પણ અપલોડ કરેલું છે. ચલો, 17મો ક્વેશ્ચન કે પરિઘવર્તી ચેતાતંત્રના ઘટકો કયા છે? તો એનો જવાબ આવશે મસ્તિષ્ક અને કરોડરજ્જુ. શું કે મસ્તિષ્ક અને કરોડરજ્જુ. ચલો, એના પછીનો 18મો કે લક્ષણોનું એક પેઢીમાંથી બીજી પેઢીમાં સાતત્ય શું કહેવાય? એને કહેવાય આનુવંશિકતા. શું કહેવાય? આનુવંશિકતા. ચલો, 19મો કે નીચેનામાંથી બંધ બેસતી ના હોય તેવી જોડ શોધીને લખો. તો જવાબ આવશે બી, ગુરુદ્રષ્ટિની ખામીનું નિવારણ તથા અંતર્ગોળ લેન્સ, બરાબર, ડેશ અંતર્ગોળ લેન્સ, આ જે છે જોડી તે ખોટી છે, બરાબર. એના પછી 20મો, વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ કયા વૈજ્ઞાનિકના માનમાં રાખવામાં આવ્યો છે? તો એ કયો વૈજ્ઞાનિક હતો? તો આંદ્રે એમ્પિયર. શું? Andre Ampere. પરાવર્તિત ક્રિયા, તો પરાવર્તિત ક્રિયામાં જવાબ આવશે બી, કરોડરજ્જુ, બરાબર, બી. ચલો, એના પછીનો 22મો, અનૈચ્છિક ક્રિયા, તો 22મામાં આવશે લંબ મજાજ. શું આવશે? લંબ મજાજ.
જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. તમને આની એન્ડ સ્ક્રીનમાં જ અમારો આના પછીનો છઠ્ઠું પેપર મળી જશે. એના પછીનો 23મો કે પ્રથમ પોષક સ્તર, તો એનો જવાબ આવશે સી, ઉત્પાદકો. એના પછીનો છેલ્લો અને 24મો દ્વિતીય પોષક સ્તર, તો એનો જવાબ આવશે બી, પ્રાથમિક ઉપભોગીઓ. બી, પ્રાથમિક ઉપભોગીઓ.